અમરેલીમાં ઉર્ષ એ મુબારક ઉજવવામાં આવ્યો. અમરેલી તાલુકાના રાંઢિયા ગામે ખાતે તારીખ 27/1/25ના રોજ દોલન શાહ પીરની દરગાહ ખાતે દાદા દોલન શાહ બાપુનો ઉર્ષ મુબારક જન્મદિવસ તરીકે ઉજવવામાં આવ્યો હતો. દરગાહમાં કોઈપણ નાત જાતના ભેદભાવ વગર દરેક લોકો પોતાની મનોકામના માટે શીશ નમાવવા માટે આવે છે અને આસ્થાભેર પોતાની માનતા કરતા હોય છે. Story report by Prakash Vaghasiya, G Thudi.
મારું નામ મોહમ્મદભાઈ નકવી છે અને મારું ગામ રાંઢિયા છે. આજે જેવી રીતે પવિત્ર શ્રાવણ માસ હોય છે એવી રીતે અમારે પવિત્ર રજબ મહિનો ચાલે છે અને રજબ મહિનામાં અમારે જે દરગાહ કે જે દુખિયાઓના બેલી તરીકે ઓળખાય છે એવા દાદા દોલનશાહ બાપુનો જન્મદિવસ એટલે ઉર્સ મુબારક છે, જે દર વર્ષે અમે ઉજવીએ છીએ. અને વિશેષતા એ છે કે અહીંયા અમારી માનતાઓ અમારા વાળા કરતાં અમારા ભાઈઓ, જેને અમે ભાઈઓ હિન્દુ કે મુસ્લિમ નહીં, અમારા ભાઈઓ કહીએ છીએ, એવા ભાઈઓની માનતા વધારે ચડે છે અને બધાની મનોકામના અહીંયા માથું ટેકવે છે અને પૂરી થાય છે. એ દાદા દોલનશાહ બાપુનો આજે ઉર્સ મુબારક છે. અને સાથે સાથે અમે દર વર્ષે અહીંયા અમારા ગામના દરેક વ્યક્તિનો કોઈ પણ જાતના નાત જાતના ભેદભાવ વગર અમે અહીંયા જમણવાર કરીએ છીએ અને સાથે બેસીને પ્રસાદ લઈએ છીએ. એ અમારા માટે બહુ મહત્ત્વનું છે.
હું RM Naqvi, નિવૃત્ત પોલીસ સબ ઇન્સ્પેક્ટર, અમરેલી જિલ્લાના રાંઢિયા ગામે આજરોજ દોલનશાહ પીર બુખારીની જે દરગાહ આવેલી છે પૌરાણિક, કે જેનો ઇતિહાસ સમરકંદ બુખારાથી હિન્દુસ્તાનમાં આવેલા અને અમદાવાદમાં વટવાની અંદર કુતબે આલમ શાહ બુખારીના વંશમાંથી જે ઉત્તરોત્તર પેઢીમાં આવતા એવા દોલનશાહ બુખારી એ દાદા જે છે એમનો અહીંયા રાંઢિયાની અંદર 350 વર્ષ પહેલાંની આ જે દરગાહ છે ઐતિહાસિક અને હિન્દુ મુસ્લિમનું આસ્થાનું એક પ્રતીક છે, ત્યાં દર વર્ષની મુજબ આ વર્ષે ઉરસની ઉજવણી કરવામાં આવેલી છે અને જેમાં રાંઢિયા ગામના સમસ્ત હિન્દુ અને મુસ્લિમ સમાજ સાથે બેસી અને પ્રસાદી એટલે નિયાઝનું જમણવાર લે છે અને દર વર્ષે હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક રૂપે આ ઉરસની ઉજવણી કરવામાં આવે છે.